નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર સાઠથી ઊંચા ભાવ તેરસો રૂપિયા. અમરેલી એક હજાર ત્રાણુંથી બારસો ને તોતેર રૂપિયા. કોડીનાર અગિયારસો ચાલીસથી બારસો ને સાઠ રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા. જેતપુર નવસો પંચોતેરથી બારસો ને એક રૂપિયો. પોરબંદર નવસો પંદરથી બારસો ને પાંત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચાલીસથી બારસો રૂપિયા. ગોંડલ સાતસો એકથી તેરસો ને સોળ રૂપિયા. કાલાવડ નવસો પચાસથી બારસો ને દસ રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને સોળ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા. માણાવદર તેરસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા. તળાજા એક હજાર નેવુંથી તેરસો ને સોળ રૂપિયા. હળવદ એક હજારથી તેરસો રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને પચીસ રૂપિયા. ભેસાણ એક હજારથી બારસો રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પચાસથી ઊંચા ભાવ બારસો ને એકત્રીસ રૂપિયા. અમરેલી અગિયારસો સાઠથી બારસો ને એકવીસ રૂપિયા. કોડીનાર બારસોથી તેરસો ને ત્રીસ રૂપિયા. જસદણ નવસો પચાસથી બારસો ને પંચ્યાસી રૂપિયા. ગોંડલ આઠસો અગિયારથી તેરસો ને અગિયાર રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને એકવીસ રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને પચાસ રૂપિયા. ધોરાજી અગિયારસો એકથી બારસો ને છપ્પન રૂપિયા. વાંકાનેર એક હજાર ત્રીસથી અગિયારસો રૂપિયા. જેતપુર નવસો પંચ્યાસીથી બારસો ને અગિયાર રૂપિયા.
રાજુલા એક હજાર એકસઠથી બારસો ને એક રૂપિયો, મોરબી આઠસો પચાસથી બારસો ને ચોવીસ રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા, બાબરા અગિયારસો પંચોતેરથી બારસો ને પાંચ રૂપિયા, ધારી અગિયારસો ત્રીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ખંભાળિયા નવસો પચાસથી બારસો ને નેવું રૂપિયા, લાલપુર નવસોથી અગિયારસો ને પાંચ રૂપિયા, ધ્રોલ એક હજારથી બારસો ને બત્રીસ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા, સતલાસણા એક હજાર દસથી બારસો ને પંચોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.